સુરત ગોડાદરામાં 8 ઇસમોએ ભેગા મળી અપહરણ અને લૂંટ કરતા પોલીસ દોડી આવી હતી અને તાત્કાલિક અપહરણ વિથ લૂંટની ઘટનામાં બે આરોપીની ધરપકડ કરી લીધી હતી. સુરતમાં હવે અસામાજિક તત્વો સામે પોલીસ ઢીલી પડી જતા ગુનેગારો પ્રોત પ્રકાશી રહ્યા છે અને લૂંટ તેમજ અપહરણ જેવી ઘટનાને અંજામ આપી હોવાની વાત સામે આવી છે. જેમાં ગોડાદરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં સંદીપ માહોરનું 7થી 8 ઇસમોએ અપહરણ કરી લૂંટ ચલાવી હતી. આ બાબતે સંદીપના મિત્રએ ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી. આ મામલે પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અપહરણ વિથ લૂંટની ઘટનામાં બે આરોપીની ધરપકડ કરી લીધી હતી. પોલીસે રવિરાજ ચાવડા અને અશોક સેનની ધરપકડ કરી લીધી હતી. આરોપીએ પૈસાની લેતી દેતીમાં યુવકનું અપહરણ કર્યું હોવાનું પોલીસ સામે આવ્યું હતું. આ બાબતે બીજા 7થી 8 આરોપીના નામ પણ ખુલ્યા હતા, જ્યારે અન્ય ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
જી સર.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંદીપ માહોર કરીને એક 21 વર્ષનો યુવક છે, એ રાત્રે પોતાના વિસ્તારમાં હતો. એ દરમિયાન 7થી 8 ઈસમો આવી અને એનું અપહરણ કરી અને લઈ ગયેલ છે. જે સંદર્ભે એની ફરિયાદ એના મિત્રે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં આપતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરેલી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે કામરેજ ચાર રસ્તા પાસે છે એવી હકીકત મળતા પોલીસે એને ત્યાંથી હેમખેમ એનો છુટકારો કરાવેલો અને આરોપી જે નાસી ગયેલા હતા એ દરમિયાન બે આરોપી છે, રવિરાજ ચાવડા અને અશોક સેન, આ બેની ધરપકડ કરવામાં આવેલી છે. તપાસ દરમિયાન જાણવા મળેલું છે કે આ લોકોને પૈસાની લેતી દેતીનો મામલો હતો અને પૈસા જે છે ભોગ બનનાર એની પાસેથી કઢાવવા માટે થઈ અને એ લોકોએ એનું અપહરણ કરેલું. આ સંદર્ભે બીજા 7થી 8 આરોપીઓના નામ ખુલવા પામેલ છે. તપાસ દરમિયાન એની ધરપકડ માટેની કાર્યવાહી પોલીસે હાથ ધરેલ છે અને જે આરોપીઓ છે એના વધુ વધુ રિમાન્ડ લેવા માટેની કોર્ટમાં પ્રોસેસ ચાલી રહી છે.
કુલ કેટલા આરોપી છે?
કુલ 8થી 10 આરોપીઓ હોવાનું હાલ જણાય આવેલ છે. ડન.